દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના 40થી વધુ લોકોએ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. કેનેડીથી ખાખરડા તરફના 7 ગામોને જોડતો માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં હોવાથી ગ્રામ્ય લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ભાટિયા, કેનેડી, ખાખરડા, પટેલકા, ગઢકા સહિતના અનેક ગામોને જોડતો રોડ અતિ બિસ્માર હોવાથી લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. બિસ્માર અને ખખડધજ રોડ પર દરરોજ અનેક નાના મોટા વાહનો જોખમી રીતે પસાર થવા મજબૂર બન્યા છે. 7 ગામોને જોડતો આ રોડ તાત્કાલિક રિપેર કરવામાં નહીં આવે તો ગ્રામ્ય લોકો દ્વારા આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરાશે. કલ્યાણપુર પંથકના લોકો દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે.
આજરોજ કલ્યાણપુર તાલુકાના કેનેડી અને ખાખડાને જોડતો જે રસ્તો છે એ અતિ બિસ્માર હાલતમાં છે. તે બાબતનું અમે જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને આવેદન પાઠવેલું છે. આ આવેદન પાઠવતા અમને જિલ્લા વિકાસ અધિકારી સાહેબે 15 દિવસની અમને મુદત આપેલી છે અને કીધું છે કે 15 દિવસની અંદર અમે આ રોડનું કામ શરૂ કરી દેશું એવી બાંહેધરી આપેલી છે. તે બાબતે અમે આજે 7 ગામના લોકો ભેગા થયેલા હતા, જેમાં કેનેડી, ખાખડા, ભાટિયા, ભોપલકા, પટેલકા અને ખીરસરા વગેરે જેટલા ગામો ભેગા થયેલા હતા અને બધા ગામના લોકોએ વિનંતી પણ કરેલી છે અને આવેદનમાં કીધેલું છે કે જો 7 દિવસની અંદર આ કામ શરૂ કરવામાં નહીં આવે, કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું. પરંતુ આ બધી હકીકતને પરિસ્થિતિ અને હકીકતની માહિતી મળતા જિલ્લા વિકાસ અધિકારી સાહેબે અમને બાહેંધરી આપેલી છે કે 15 દિવસની અંદર અમે તમામ કાર્યવાહી કરશું અને આ રોડનું કામ શરૂ કરશું.
આજે અમે કલ્યાણપુર તાલુકાના ખાખડા, ભોપલકા, પટેલકા, ગઢકા વિસ્તારના બધા લોકો આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તો અમારો આજે ખાખડા કેનેડીનો 5.5 કિલોમીટરનો રસ્તો છે, અતિ બિસ્માર હાલતમાં હતો, તો તે માટે અમે અવારનવાર રજૂઆતો કરી છે. જે તે વખતે અમને હૈયા ધારણા આપવામાં આવેલી છે કે તમારી દરખાસ્ત થઈ ગઈ છે. કોન્ટ્રાક્ટર એજન્સીને પૂછી તો કે એમ કહે છે કે તમારું કામ થઈ જશે, થઈ જશે. એટલે આજે લગભગ અમે આ વિસ્તારની અંદર 50થી 60 લોકો અમે આવ્યા છીએ અને ડીડીઓ સાહેબે બાંયધરી આપી છે કે 15થી 20 દિવસની અંદર તમારું કામ.